વર્ષ બે હજાર એકના ગોઝારા ભૂકંપમાં મૃત્યુ પામેલા દિવંગતોની યાદમાં ભુજના ભુજિયા ડુંગરની તળેટીમાં સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ભુજના આ સ્મૃતિવનમાં વિશ્વનું સૌથી મોટું મિયાવાકી વન ઊભું કરવામાં આવ્યું છે. ભુજિયા ડુંગરની તળેટીમાં છત્રીસ એકરમાં બનાવવામાં આવેલા સ્મૃતિવનનો નજારો એવો લાગે છે કે જાણે ભુજિયા ડુંગરે લીલી ચાદર ઓઢી હોય. ભુજના ભુજિયો ડુંગર અગાઉ વેરાન અને બંજર જમીન ધરાવતો હતો, ત્યારે વિશ્વનું સૌથી મોટું મિયાવાકી વન અહીં બનાવવામાં આવ્યું છે. એક વિશાળ લીલુંછમ સુંદર સ્મૃતિવન ઊભું કરવામાં આવ્યું છે. અહીંયા મિયાવાકી પદ્ધતિથી છેલ્લા ત્રણ વર્ષમાં એકસો સત્તર પ્રકારના આશરે ચાર લાખ સાત હજારથી વધુ વૃક્ષોનું અત્યાર સુધીમાં ઉછેર કરવામાં આવ્યો છે. તો આગામી સમયમાં અહીં ચાળીસ લાખથી વધુ વૃક્ષોના વાવેતરનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સ્મૃતિવન મિયાવાકી જંગલ તૈયાર કરનાર ડોક્ટર આર કે નૈયરે મિયાવાકી વન એટલે શું એ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે મિયાવાકી ફોરેસ્ટ પદ્ધતિ જાપાનના વનસ્પતિ શાસ્ત્રી ડોક્ટર અકીરા ચાળીસ વર્ષ પહેલા જંગલ વિકસાવવા માટેની એક પદ્ધતિ મિયાવાકી વિકસાવી છે, જેની શરૂઆત જાપાનમાં સૌ પ્રથમવાર કરવામાં આવી હતી. મિયાવાકી વનમાં એક જ જગ્યાએ આબોહવાને અનુકૂળ હોય તેવા છોડનું બે ત્રણ ફૂટના અંતરે ઘનિષ્ઠ રીતે વાવેતર કરીને ઉછેર કરવામાં આવે છે. ભુજના ભુજિયા ડુંગરની તળેટીમાં પર પણ આ પદ્ધતિથી મિયાવાકી જંગલ વિકસાવવામાં આવ્યું છે. મિયાવાકી જંગલના ફાયદાની વાત કરવામાં આવે તો વરસાદના પાણીનું સંરક્ષણ કરી શકાય છે, તો સાથે જ પર્યાવરણનું પણ જતન કરી શકાય છે. આવા જંગલો પશુ પક્ષીઓ માટે પણ સારા હોય છે. માટીની ગુણવત્તા વધારવા માટે પણ આવા જંગલો ખૂબ સારા ગણાય છે. માટીની અંદર જે જીવાણુ છે તેના સંરક્ષણ માટે પણ મિયાવાકી વન જરૂરી છે. મિયાવાકી વનના કારણે ઓક્સિજનનો સપ્લાય પણ વધે છે. આ ઉપરાંત આવા વનના કારણે જે ટોક્સિક હવા હોય છે તેને પણ શુદ્ધ કરી શકાય છે. મિયાવાકી વન માનવ જીવન તેમજ ખેડૂતો માટે પણ ખૂબ સારું છે. મિયાવાકી વનથી વાયુ પ્રદૂષણ પણ ઓછું થાય છે, સાથે સાથે જળ સંરક્ષણ પણ થાય છે. ભારતની જુદી જુદી ખાલી જગ્યાઓ પણ આવા મિયાવાકી વન બનાવવા જરૂરી છે.
मियावाकी वन क्या है? ये अलग अलग वैरायटी को लेकर के घना जंगल बनाने का एक तरीका है। इसका बेनिफिट सबसे ज़्यादा है। इसमें बारिश का पानी संरक्षण होता है, पर्यावरण का संरक्षण होता है, पशु पक्षियों के लिए बहुत अच्छा है, मट्टी का संरक्षण करने के लिए बहुत अच्छा है, मट्टी की गुणवत्ता बढ़ाने के लिए अच्छा है, मट्टी के अंदर की जो जीवाणु है उसको संरक्षण करने के लिए बहुत अच्छा है, कार्बन एब्जॉर्प्शन के लिए बहुत अच्छा है, ऑक्सीजन सप्लाई ज़्यादा होने के लिए बहुत अच्छा है, टॉक्सिक एयर जिसको बोलते हैं, कलमशित एयर जिसको विषपूरित एयर हवा जो होता रहता है वो हवा को भी संरक्षण करने के लिए खींच के उसको दूर कर करके अच्छा हवा देने के लिए भी बहुत अच्छा है, मानव जीवन के लिए भी बहुत अच्छा है, खेडूतों के लिए भी बहुत अच्छा है। मियावाकी फॉरेस्ट खेडूत भी अपना खेती का बाउंड्री में बना सकता है, इंडस्ट्रियलिस्ट अब इंडस्ट्री की बाउंड्री में बना सकता है, जिससे कार्बन एब्जॉर्प्शन हाई होगा, पर्यावरण का संरक्षण होगा, प्रदूषित वायु जो है वो अच्छा होगा, खास करके जल संरक्षण होगा, जल परिशुद्ध जल मिलेगा।
ભુજના સ્મૃતિવન ખાતેના મિયાવાકી વનમાં હજારોની સંખ્યામાં વિવિધ પ્રકારના પક્ષીઓ પણ જોવા મળે છે. તો વિવિધ પ્રકારના રંગબેરંગી પતંગિયાઓ, ડ્રેગન ફ્લાય તો કલરફુલ નાના મોટા કીડાઓ પણ મુલાકાતીઓને જોવા મળે છે. મિયાવાકી વન એટલે ઓછામાં ઓછી જગ્યાએ વધુમાં વધુ વૃક્ષો વાવવા, ઓછામાં ઓછા સમયમાં વૃક્ષોનું વધુમાં વધુ વિકાસ થાય તેવી ટેકનોલોજી. અત્યાર સુધીમાં ભારતના બાર રાજ્યમાં એકસો પંદર જેટલા મિયાવાકી જંગલ બનાવવામાં આવ્યા છે, જે પૈકી વિશ્વનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ ભુજના ભુજિયા ડુંગરની તળેટીમાં આવેલા સ્મૃતિ વનમાં છે.